ત્રણ જાન્યુઆરીએ રિલીઝ થઈ રહેલી ફિલ્મ "કાશી રાઘવ"નું ટ્રેલર લોન્ચ. ટ્રેલરમાં જોવા મળે છે દીક્ષા જોશીનો નવો જ અવતાર, પ્રોસ્ટિટ્યૂટની ભૂમિકા ભજવશે. આ ફિલ્મના દર્શકોને બોલિવુડના ખૂબ જ જાણીતા સિંગરનો અવાજ પણ સાંભળવા મળશે. "કાશી રાઘવ" ફિલ્મની રિલીઝ ડેટ અને ટીઝર લોન્ચ થયા બાદ ફિલ્મનું ધમાકેદાર ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું છે. અમદાવાદના પીવીઆર ખાતે ફિલ્મના મુખ્ય કલાકારો દીક્ષા જોશી અને જયેશ મોરે તથા રાઇટર- ડિરેક્ટર ધ્રુવ ગોસ્વામી તથા પ્રોડ્યુસર ધનપાલ શાહ સહિત ફિલ્મના અન્ય કલાકારોની હાજરીમાં ફિલ્મનું ધમાકેદાર ટ્રેલર તથા "ગંગા" સોંગ લોન્ચ કરવામાં આવ્યું હતું.
કરવા માટે તમારો હેતુ શું છે?
અમારી પહેલી ફિલ્મ છે અને પહેલી ફિલ્મ જ મારે એવી કંઈક કરવી હતી જે યુનિક લાગી શકે, ગુજરાતી ફિલ્મમાં કંઈક ચેન્જ કરી શકીએ આપણે લોકો. હવે ખબર નહીં, હવે રિલીઝ થયા પછી ખબર પડશે કે કેટલું ચેન્જ અમે લોકો લાવી શકે, પણ ખાલી પ્રયત્ન કર્યો છે.
રાઘવના મૂવી માટે, રાઘવના કેરેક્ટર માટે જરા થોડીક.
અ, રાઘવનું કેરેક્ટર મેં અત્યાર સુધી કરેલા બધા જ કેરેક્ટરોમાં બહુ જ ડિફરન્ટ છે. જેમ કે બ- ઘણું બધું પહેલી પહેલી વખત છે. અ, ધ્રુવ પહેલી વખત ડિરેક્ટ કરી રહ્યો છે, દીક્ષા ધ્રુવ પહેલી વખત ડિરેક્ટ કરી રહ્યો છે, દીક્ષા પહેલી વખત અ, મમ્મીનો રોલ, એ રીતે હું પહેલી વખત ટ્રક ડ્રાઈવર બન્યો છું અને એના માટે ઓબ્વિયસલી ટ્રક ચલાવવાનું શીખ્યો, એ બધી તો તૈયારીઓ હતી જ. એ ઉપરાંત ઇન્ટરનલ તૈયારીઓ અ, ઘણી બધી કરવી પડે, કારણ કે આ કેરેક્ટર ઇન્ટરનલ વધારે છે એની.
You આ ક્વેશ્ચન માટે. સૌથી પહેલાં ખાસું ડિફિકલ્ટ હતું, ટુ બી વેરી ઓનેસ્ટ, કારણ કે આખી ફિલ્મમાં જે જર્ની છે એ બે કેરેક્ટર્સની છે, કાશી અને રાઘવ. એમાં બી કાશીની જર્ની ખાસી ફોલો કરી છે ફિલ્મ મેકરે. તો અને કહેવાય ને કે જીવનમાં તમે જેટલું જીવો ને એટલું બધું મેં આ ફિલ્મમાં કાશીએ જીવી લીધું છે અને એની સાથે મેં પણ જીવી લીધું. એક ડિફરન્ટ ડિફરન્ટ ફેઝિસ, કારણ કે સેક્સ વર્કર પણ છે અને મા પણ છે. તો એક મા જે સેક્સ વર્કર છે એ કેટલું કોમ્પ્લેક્સ ફિલિંગ છે એ એ પકડવા બહુ ડિફિકલ્ટ હતું. એટલે મેં ટ્રાય કર્યું કે જે આપણે કેરિકેચર જે જોતા હોઈએ ને કે પ્રોસ્ટિટ્યુટ્સ આવા જ હોય, કે આવો જ અવાજ ને આવી જ રીતે ચાલ્યા, મેં ટ્રાય કર્યું કે હું એ ના પકડું, એના કરતાં મારાથી મારી બોડીમાં નેચરલી જે આવે છે એ જ એને જ ફોલો કરું, રાધર દેન કોપિંગ કે કોઈ બોલિવૂડમાંથી ફિલ્મ જોઈ લીધી ને આ કેરેક્ટર આવી રીતે પરફોર્મ કરે છે. તો એ ટ્રાય હતો.
ખૂબ ખૂબ કેરેક્ટરનું નામ ઘનો છે અને જે તમે જયેશ સરનું કેરેક્ટર જોયું રાઘવ, એ હમ તો એ રાઘવની સાથે ટ્રકમાં એની સાથે એનો શું કહેવાય ડ્રાઈવર છે અને અમે બંને જોડે જ હોઈએ છીએ અને આખા પિક્ચરમાં જે પણ ઘટનાઓ ઘટે છે અને જે પણ બધી વસ્તુઓ થાય છે એ આની સાથે જ. તો એ જે રાઘવ છે એની સાથે ઘનો છે અને આખી ફિલ્મમાં થ્રુ આઉટ એ ઘટનાઓ જે છે.